મહેસાણાના રાધનપુર રોડ સ્થિત શાયોના પાર્ક ખાતે અનોખી નવરાત્રી ઉજવાઈ. શાયોના પાર્ક ખાતે દરેક જ્ઞાતિ સમાજના રહીશો એક મળીને ડીજેના તાલે માં અંબાની નવલી નવરાત્રીને ઉલ્લાસમય ભક્તિભાવ સાથે ઉજવી રહ્યા છે. નવરાત્રી દરમિયાન પારંપરિક ગરબા સાથે સાથે નક્કી કરેલા દિવસે વિવિધ વેશભૂષાઓ કરીને મા અંબાના ગરબા રમવાની પરંપરા જાળવી રહ્યા છે. છેલ્લા અઢાર વર્ષથી નવરાત્રીની ઉજવણીની ગૌરવપૂર્ણ પરંપરાને જાળવી રહ્યા છે. નાના બાળકોથી લઈને મહિલાઓ સહિત દરેક ખેલૈયાઓએ વિવિધ વેશભૂષા કરીને મનોરંજન સાથે નવલી નવરાત્રીની ઉજવણી કરી હતી. વેશભૂષામાં જ્ઞાતિ, સમાજ તેમજ ઉંમર ભૂલીને વિવિધ વેશ ધારણ કરીને પોતે માં શક્તિના ફક્ત બાળક જ હોવાની અનુભૂતિ કરી હતી. સોસાયટીના ભાઈઓ અને બહેનોએ રાધાકૃષ્ણ, રામ લક્ષ્મણ જાનકી, મીરાબાઈ અને અન્ય પૌરાણિક તેમજ સામાજિક સંદેશ આપતા પાત્રો ભજવીને દરેકનું દિલ જીતી લીધું હતું. ખાસ કરીને અંધશ્રદ્ધા દૂર કરવાના ઉપદેશ સાથે રજૂ કરેલા પાત્રોએ સમાજને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો, જેને ઉપસ્થિત લોકોએ ખૂબ પ્રશંસા કરી. વેશભૂષા એક આકર્ષણનું કેન્દ્ર બની હતી. પૂરા જોશ અને ઉલ્લાસથી ઉજવાતી નવલી નવરાત્રીમાં મા અંબાની આરતી ઉતારીને મા અંબાની આરાધના કરવામાં આવી હતી. આરતી સાથે દરેક માઈ ભક્તોમાં મા શક્તિની ભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા. નવરાત્રી હર્ષોલ્લાસ સાથે આરાધના કરીને ગુજરાતી સંસ્કૃતિ મનાતા ગરબા રમીને મા અંબાને રીઝવવાનો એક પવિત્ર પર્વ માનવામાં આવ્યો છે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
અ, મારું નામ કેતન કુમાર વીરચંદભાઈ પટેલ છે. હું છેલ્લા બે હજાર નવથી આ સોસાયટીમાં રહું છું અને દર વર્ષે અમે માતાજીના નવરાત્રિમાં વેશભૂષાનો કાર્યક્રમ રાખીએ છીએ. તમામ આબાલ વૃદ્ધ સૌ એ વેશભૂષામાં ભાગ ભજવે છે અને એ રીતે માતાજીની આરાધના કરી અને અમે નવરાત્રિનો પર્વ ઉજવીએ છીએ. જય અંબે.
પટેલ પન્નાબેન કેતનકુમાર, વ્યવસાય વકીલ. આ અમારી શાયોના પાર્ક સોસાયટીમાં આજે વેશભૂષાનો કાર્યક્રમ છે. એમાં બધા વિવિધ જાત જાતના કાર્યક્રમો થાય છે. બધા વિવિધ જાત જાતના વેશભૂષા ધારણ કરી છે. સૌ આનંદથી આ નવરાત્રિ ઉજવીએ છીએ. એ સારી વસ્તુ છે. અમારી સોસાયટીના તમામ ભાઈ બહેનોનો અમારો દિલથી આભાર કે તમે સોસાયટીમાં ગરબા કરો તો નાના બાળકો, વૃદ્ધો કે યુવાનો બધા અહીંયા રહે અને અહીંયા ગરબા ગાય અને સોસાયટીની બહાર ના જાય, જેથી કરીને છોકરીઓ કે મહિલાઓની સેફટી જળવાઈ રહે. એ બદલ સોસાયટીનો આભાર.
આપણું?
અ, મારું નામ જોશી મૈત્રી ભાવેશ કુમાર છે. હું શાયોના પાર્ક સોસાયટીમાં રહું છું.
આજે જે નવરાત્રી બાબતે શું કહેશો બેન?
નવરાત્રિ અમારી સોસાયટીમાં એવરી યર નવરાત્રિ સેલિબ્રેશન થાય છે, જે પ્રોપર ટ્રેડિશનલ વેથી થાય છે.
અમે બધા બહુ ખૂબ એન્જોય કરીએ છીએ.
અત્યારે જે નવરાત્રિની અંદર જે પાર્ટી પ્લોટોમાં પણ અત્યારે નવરાત્રિ ઉત્સવ થઈ રહ્યો છે, એ બાબતે શું કહેશો બેન આપ?
એકચ્યુઅલી પાર્ટી પ્લોટ્સ અને એ, નવરાત્રિ એ માતાજીનો પર્વ છે, તો બેસ્ટ વે છે કે આપણે ટ્રેડિશનલ વેથી આપણા શેરી ગરબા થ્રુ જે નવરાત્રિ કરીએ એ ઓરિજિનલ નવરાત્રિ છે, જે માની આરાધના થાય છે. પાર્ટી પ્લોટ્સની અંદર અત્યારે યંગસ્ટર જે કરી રહ્યા છે, I think એ યોગ્ય નથી. એના કરતાં બેટર વે છે કે આપણે આપણા શેરી ગરબામાં વધારે રસ રાખીએ અને યુવાનોને પણ, યુથ પેઢીને પણ આ વસ્તુ માટે ઇન્સ્પાયર ઇન્સ્પિરેશન આપીએ કે પાર્ટી પ્લોટ્સની જગ્યાએ શેરી ગરબામાં ટ્રેડિશનલ વેથી કરે.
પટેલ અમિત બાબુભાઈ.
શું કહેશો આજના કાર્યક્રમ વિશે, નવરાત્રિ મહોત્સવ વિશે?
આજનો પ્રસંગ શાયોના પાર્ક સોસાયટીમાં વેશભૂષાનો રાખેલ છે. અ, સોસાયટીના સર્વે સભ્યોએ હળીમળીને અ, અલગ અલગ વેશભૂષામાં ભાગ લીધેલો છે. અ, મારી એવી ઈચ્છા છે કે આ રીતે દર વર્ષે સોસાયટીના સર્વે સભ્યો હળીમળીને અ, આ રીતે નવરાત્રિનો ઉત્સવ ઉજવતા રહે અને સર્વે ભાઈઓ, અ, સર્વે કમિટી મેમ્બરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. પટેલ અમિત બાબુભાઈ.
શું કહેશો આજના કાર્યક્રમ વિશે, નવરાત્રિ મહોત્સવ વિશે?
આજનો પ્રસંગ શાયોના પાર્ક સોસાયટીમાં વેશભૂષાનો રાખેલ છે. અ, સોસાયટીના સર્વે સભ્યોએ હળીમળીને અ, અલગ અલગ વેશભૂષામાં ભાગ લીધેલો છે. અ, મારી એવી ઈચ્છા છે કે આ રીતે દર વર્ષે સોસાયટીના સર્વે સભ્યો હળીમળીને અ, આ રીતે નવરાત્રિનો ઉત્સવ ઉજવતા રહે અને સર્વે ભાઈઓ, અ, સર્વે કમિટી મેમ્બરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
નામ કાકા?
પટેલ ચંદુભાઈ ચતુરભાઈ, શાયોના પાર્ક સોસાયટી. અમારી શાયોના પાર્ક સોસાયટી એક પરિવારની માફક રહે છે અને વર્ષના બધા જ ઉત્સવો હળી મળીને એક સાથ ઉજવે છે, એકબીજાના સુખે દુઃખે સાથે રહે છે. એવી જ રીતે આ નવરાત્રિ પ્રસંગમાં આજે પાંચમના દિવસે, પાંચમા નવરાત્રિ, અમારી સોસાયટી આજે આ નવરાત્રિ પ્રસંગે પાંચમા નવરાત્રિ અમારી સોસાયટીમાં સરસ મજાનો વેશભૂષાનો કાર્યક્રમ રાખેલ છે અને સૌએ હળી મળી અને વેશભૂષામાં લગભગ ઘર દીઠ સભ્યોએ ભાગ લીધા અને આનંદ, ઉમંગ, ઉત્સાહથી ઉત્સવની ઉજવણી કરી રહ્યા છીએ. અમારી સોસાયટી એક પરિવાર પરિવારની માફક રહે છે.
આ નવરાત્રિ ઉત્સવમાં તમે બીજાને શું ઉપદેશ આપશો?
આ નવરાત્રિ ઉત્સવમાં અમે આપીએ કે સાથે હળીમળીને રહીએ, એકબીજાને સુખે દુઃખે સાથે રહીએ, ભેગા રહીએ અને જે ઉત્સવો ઉજવાય એમાં સાથે રહેવાથી આપણા મન, બુદ્ધિ એકબીજાને મળતા રહે, ભળતા રહે અને એકબીજાને સહયોગ, સપોર્ટ કરતા રહીએ. પ્રસંગોમાં નવે નવ દિવસ માટે અમારી સોસાયટીમાં સાથે નવ નવ વાગે આરતી થાય છે. આરતી પછી ગરબાનો પ્રોગ્રામ થાય છે. ગરબા સરસ મજાના હળીમળીને યુવાનો અને બહેનો ભેગા મળીને ગાય છે અને બાર વાગે નાસ્તાનું આયોજન થાય છે. તે પછી ઇનામ વિતરણનું આયોજન થાય છે અને લગભગ સાડા બાર બાર સાડા બાર વાગે અમારી આ ઉત્સવ પૂરો કરીએ છીએ. એ રીતે આનંદ, ઉમંગ, ઉત્સાહથી નવે નવ દિવસ આ પ્રસંગ ઉજવીએ છીએ.
જે અત્યારે પાર્ટી પ્લોટોમાં ગરબા હોય છે કાકા, એ બાબતે શું કહેશો આપ?
પાર્ટી પ્લોટોમાં કલ્ચર બધા જુદા જુદા આવે અને સંસ્કાર જેવું કંઈ રહેતું નથી. જ્યારે શેરી ગરબામાં, સોસાયટી ગરબામાં એક પરિવાર હોય છે, માતા, બહેનો, દીકરીઓની મર્યાદાઓ રહે છે અને કોઈ અનિચ્છનીય બનાવ બનતા નથી, કુસંસ્કાર આવતા નથી અને સલામતીનો ખૂબ ખૂબ અનુભવ થાય છે.